સમાચારોમાં આગળ વધીશું અને એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ. Surendranagar પાક નુકસાન વળતર વિશેષ સહાયનો મામલો અને તે મામલે ખેડૂતો ત્યારે વિરોધ કરતા પણ નજરે પડી રહ્યા છે. ત્યારે જિલ્લામાં 75 હજારથી વધુ ખેડૂતો ખૂબ જ ચિંતામાં મુકાયા હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે, જેમાં પાટડીના ધારાસભ્ય પીકે પરમારનું નિવેદન પણ આ સમગ્ર મુદ્દાને લઈ અને હવે સામે આવી રહ્યું છે, જેમાં સહાયની જે વળતર છે મેળવવા માટે ફોર્મ ભરવાની જરૂર નથી તેવું તેમના દ્વારા કહેવાય રહ્યું છે. અને બીજી તરફ સરકાર દ્વારા આ અંગે કોઈપણ પ્રકારનો નિર્ણય કરવામાં નથી આવી રહ્યો, જે ખેડૂતોમાં એકતરફે રોષ પણ પેદા કરી રહ્યું છે. પાક નુકસાન વિશેષ વળતર મેળવવા ફોર્મ ભરવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે. એક બાજુ પોર્ટલ છે તે ન ખુલતું હોવાનો પણ ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ધારાસભ્ય અને સરકાર વચ્ચે પણ સંકલનનો ક્યાંક અભાવ હોવાના પણ આરોપો ત્યારે ખેડૂતો લગાવી રહ્યા છે. સરકાર સ્પષ્ટતા કરે તેવી માંગ પણ ખેડૂતો દ્વારા અવિરત કરવામાં આવી રહી છે. તે છતાં હજુ પણ તેમને યોગ્યતાપૂર્વક જવાબ નથી મળી રહ્યો. Surendranagar પાક નુકસાન વળતર વિશેષ સહાય મામલે હવે મોટા સમાચાર પણ સામે આવ્યા છે, જેમાં જિલ્લાના 75 હજારથી વધુ ખેડૂતો અત્યારે ખૂબ જ ચિંતામાં મુકાઈ ગયા છે. ત્યારે પાટડીના ધારાસભ્ય પીકે પરમારનું પણ એક નિવેદન અત્યારે સામે આવી રહ્યું છે અને તેમના દ્વારા કહેવાય રહ્યું છે કે સહાયનું વળતર મેળવવા ફોર્મ ભરવાની જરૂર નથી. જો કે આ ફોર્મ ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે. સંવાદદાતા ફઝલ લાઈવ જોડાઈ ચૂક્યા છે Surendranagarથી. ફઝલ, આ સંપૂર્ણ વિગતો શું છે અને ખેડૂતોની માંગ શું છે, ખેડૂતોને યોગ્ય વળતર મળશે કે કેમ, એવા અનેક સવાલો છે, શું કહેશો?
ખાસ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જે પાક નુકસાન વળતર જાહેર કરવામાં આવ્યું હતું પેકેજ, તેમાં ખેડૂતોને પૂરતા નાણાં ન મળ્યા હતા. ત્યારબાદ હવે વિશેષ પેકેજ છે તે 10 મહિના પછી જાહેર કરવામાં આવ્યું છે. Surendranagar જિલ્લાના 10 તાલુકાના કુલ 75,000 જેટલા ખેડૂતો છે તે આ પાક નુકસાન વળતરથી વંચિત હતા. ત્યારે ખેડૂતોની રજૂઆત બાદ હવે સરકાર દ્વારા અને મુખ્યમંત્રી દ્વારા સ્પેશિયલ વિશેષ પેકેજની જાહેરાત કરવામાં આવી છે. 14 જુલાઈથી 28 જુલાઈ સુધી તેના ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે બીજી તરફ પાટડીના ધારાસભ્યનું એક નિવેદન સામે આવ્યું છે કે જે ખેડૂતોને પાક નુકસાન વળતરની વિશેષ સહાય જોતી હોય તો તેમને ફોર્મ ભરવાની જરૂરિયાત નથી. બીજી તરફ ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે એટલે સરકાર અને પાટડી ધારાસભ્ય વચ્ચે સંકલનનો અભાવ હોય તેવું લાગી રહ્યું છે અને ખેડૂતો પણ આ વિશે મૂંઝવણમાં મુકાયા છે. કારણ કે જ્યારે પાક નુકસાન સહાયનું વળતર મેળવવું હોય તો ફોર્મ ભરવા ફરજિયાત છે તેવું ઠરાવમાં જણાવવામાં આવ્યું છે. ત્યારે પાટડી ધારાસભ્યના નિવેદન બાદ ખેડૂતોમાં હાલમાં જે છે તે રોષ જોવા મળી રહ્યો છે અને ફોર્મ ભરવા કે નહીં તે એક સળગતો સવાલ છે. ખેડૂત આગેવાન છે, તેમની સાથે વાત કરશું. પીકે પરમારનું ધારાસભ્યનું નિવેદન છે કે ફોર્મ ભર્યા વગર સહાય મળી જશે. ખેડૂતે સરકારે બીજી તરફ આવો કોઈ ઠરાવ નથી કર્યો. શું કહેશો, ખેડૂતો કેવી ચિંતામાં મુકાયા?
આજના અભણ ધારાસભ્ય દ્વારા એવું નિવેદન કરવામાં આવ્યું કે ફોર્મ વગર તમારા ખાતામાં જમા થઈ જશે પૈસા. પણ નાના 6 મહિનાના છોકરાને પણ ખબર પડે કે ફોર્મ ભર્યા વગર ખાતામાં કના ખાતામાં જમા થશે. ત્યારે આવો વાહિયાત અને ખેડૂતોને લોલીપોપ આપતી સ્ટેટમેન્ટ આપી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોની સાથે મજાક કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. આજે Surendranagar જિલ્લાના 75,000થી વધુ ખેડૂતોનો પાક વીમા માટેના ફોર્મ ભરાણા છે અગાઉ, અને 10 મહિના ઉપર થઈ ગયું છતાંય હજી ખાતામાં પૈસા આવશે, તમારું પેકેજ જાહેર કર્યા, આ બધું એક વાહિયાત વાતું છે. આમને એમ કરી અને ચોમાસું વીતી જશે અને આવતા ચોમાસામાં ફરી આના લોલીપોપ આપવામાં આવશે એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ત્યારે Surendranagarના પીકે પરમાર પાટડી વિધાનસભાના ધારાસભ્ય જ્યારે વિધાનસભામાં ગયા ત્યારે સાથે તો બધા હોદ્દેદારો હતો, ખેડૂતો કોઈ હતું જ નહીં. એટલે ક્યાંક ને ફરીથી પણ આ ખેડૂતો સાથે મજાક કરી રહ્યા છે. બીજું કે પેકેજ જાહેર કરવાનું પાટડી ધારાસભ્ય કહેતા હોય તો Surendranagar વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય કેમ નથી કહેતા? ત્યારે આ વાહિયાત વાતોને હું વખોડી કાઢું છું અને આવનાર સમયમાં પીકે પરમાર સાહેબ હોય કે Surendranagarના ધારાસભ્ય જગદીશભાઈ હોય, એમને વિનંતી કરવા માંગી છીએ કે આવી લોલીપોપ આપવાનું બંધ કરો અને ખેડૂતોને સાચો માર્ગદર્શન આપો એવી માંગણી છે.
ખાસ કરીને જયારે પોર્ટલની વાત છે તો આ 14 થી 28 તારીખ સુધી ફોર્મ ભરાવાના છે, પોર્ટલ બંધ છે. બીજી તરફ ધારાસભ્ય એવું કહે છે ફોર્મ ભરવાની જરૂર નથી, તો ખેડૂતોએ શું કરવું જોઈએ? આ પરિસ્થિતિમાં સરકારે સ્પષ્ટતા કરવી જોઈએ કે કેમ?
જો ખેડૂતોનો આક્રોશ એટલો બધો છે કે એક તો ઉભા રહી અને પોર્ટલ બંધ છે, જે આપણે જણાવ્યું પ્રમાણે પોર્ટલ બંધ છે, તો પોર્ટલ બંધ હોય અને આ ખેડૂતોને આ મજાક કરી રહ્યા છે અને ડાયરેક્ટ ખાતામાં પૈસા આપવાની વાતો કરે છે. એમ ડાયરેક્ટ ખાતામાં તો મારા ખાતામાં નાખી દો, મારો ખાતા નંબર શું છે? ખેડૂત નામ છે. એટલે આવી ફાલતુ વાતો ધારાસભ્ય બંધ કરે અને સાચી દિશામાં ખેડૂતોને અને સરકાર, ગુજરાત સરકાર પણ ખેડૂતોને સાચી દિશા દેખાડે એવી માંગ છે.
ખાસ કરીને જે સ્પષ્ટીકરણની વાત છે તે કરવું જરૂરી છે, કારણ કે Surendranagar જિલ્લાના જે 75,000થી વધુ ખેડૂતો છે તે આ સહાયથી વંચિત છે. એટલે વિશેષ વળતર પેકેજ તો જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ ઠરાવ છે. ધારાસભ્ય કહી રહ્યા છે કે ફોર્મ ભરવાની જરૂર નથી. બીજી તરફ સરકાર દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે 14 થી 28 જુલાઈ સુધી ફોર્મ ભરવા ફરજિયાત છે. એટલે ધારાસભ્ય અને સરકારના જે નિવેદનો અને ઠરાવ છે તેને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. હવે સ્પષ્ટીકરણની તંત્ર પાસેથી ખેડૂતો રાહ જોઈ રહ્યા છે, કારણ કે ફોર્મ ભરશે તો જ તેમને સહાય મળશે તેવું સરકારી ઠરાવમાં જણાવવામાં આવ્યું છે. અને બીજી તરફ ધારાસભ્યના નિવેદનથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તાત્કાલિક સ્પષ્ટીકરણ કરી અને જે બંધ પોર્ટલ છે ભરવા અંગે શરૂ કરવામાં આવે એ પ્રકારની ખેડૂતોની માંગ ઉઠવા પામી છે. જી.
જી, આભાર ફઝલ.